વલસાડ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 3માં કેમ ફરી મતદાન કરવામાં આવ્યું? વલસાડ નગરપાલિકાની ચૂંટણીમાં મોગરાવાડી વિસ્તારના વોર્ડ નંબર 3માં ઇ.વી.એમ મશીનમાં ખામી સર્જાતા આ વોર્ડના કોંગ્રેસના ઉમેદવાર ગિરીશભાઈ દેસાઈએ આ અંગે ચૂંટણી પંચમાં ફરિયાદ કરતા ચૂંટણી પંચે ફરી મતદાન કરવા મોડી રાત્રે આદેશ આપ્યો હતો. ગતરોજ પાલિકાની ચૂંટણી દરમિયાન મોગરાવાડી વિસ્તારના વોર્ડ નંબર 3માં મતદાન ચાલી રહ્યું હતું. તે દરમિયાન સવારે 10:30 વાગ્યે મતદારો તેમના ઉમેદવાર ગિરીશભાઈ દેસાઈને મત આપવા ઇ.વી.એમ મશીનમાં બટન દબાવતા તેમનો મત અન્ય ઉમેદવારને મળ્યો હતો. આ અંગે મતદારોએ ઉમેદવારોને જાણ કરી હતી, જેને લઈને આ વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર ગિરીશભાઈએ પ્રાંત અધિકારીને જાણ કરતા ઇ.વી.એમ મશીન બદલી નાખવામાં આવ્યું હતું. પરંતુ તે પહેલા 185 મતદારોએ મતદાન કરી લેતા તે મતને ફરી નવેસરથી મતદાન કરાવવા પાલિકાના વોર્ડ નંબર 3ના ઉમેદવાર ગિરીશભાઈએ આ અંગે ચૂંટણી પંચને ફરી મતદાન કરાવવા ફરિયાદ કરી હતી, જેને લઈને ગતરોજ મોડી રાત્રે ચૂંટણી પંચે ફરી મતદાન કરવા આદેશ આપ્યો હતો.
મોગરાવાડી નગરપાલિકાના વોર્ડ નંબર 3ના ભાગ નંબર 3/9ની અંદર જે મતદાન ચાલતું હતું ગઈકાલે, ત્યારે 10:25 સતત 15 જેટલા મતદારોનું મતદાન થયું. તેની અંદર 2 નંબરના ઉમેદવાર એટલે હું પોતે ગિરીશ ભગવાનજી દેસાઈ, એ મારા 2 નંબર ઉપર મતદાન કરતા તેની લાઇટ સળગતી ન હતી એવી 15 જેટલા મતદારોએ ફરિયાદ કરી. એટલે અમે રિટર્નિંગ ઓફિસર અને પ્રાંતને ફરિયાદ કરતા તેમણે ટેકનિશિયનોને મોકલી એની ચેક કરાવ્યું અને ડેમો દ્વારા પણ ચેક કર્યું તો તે લાઇટ ન થતી હતી. એટલે પછી એમણે નવું બીજું બેલેટ યુનિટ જોઈન્ટ કર્યું અને પહેલું જે યુનિટ હતું તેની અંદર 185 મતદારોએ મતદાન કર્યું હતું અને 613 જેટલા નોંધાયા હતા, એટલે 127 જેટલા મતોનો ફેર પડતો હતો. એને ધ્યાનમાં લઈ અમે એમને ફરિયાદ કરી હતી અને ફેર મતદાનની માંગણી કરી હતી. જે માંગણી કલેક્ટરશ્રી તથા પ્રાંત અધિકારી અને ગાંધીનગર ચૂંટણી કમિશનરશ્રીએ સ્વીકારી અને તે સ્વીકારતા રાત્રે ફેર મતદાનનો આદેશ કરવામાં આવ્યો અને આજે સવારે આ ફેર મતદાન 8 વાગ્યાથી શરૂ કરવામાં આવશે.